EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોરસદ તાલુકાના અલારસા ગામે દૂધ મંડળીના સભાસદોના નફાના રૂપિયા 20 લાખના ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના અલારસા ગામે દૂધ મંડળી બાબતે વધુ એક કિસ્સો સામે આવ્યો. સભાસદોને વિશ્વાસમાં લીધા વગર પૈસા વાપરી નાખ્યાને લઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોનો હોબાળો, ચેરમેન અને સેક્રેટરી પર ભ્રષ્ટાચારના લાગ્યા આરોપ. નવી ડેરીનું મકાન બનાવવા સભાસદોને વિશ્વાસમાં લીધા હતા, 20 લાખ વગર રૂપિયા વાપરી કાઢી ભ્રષ્ટાચાર હોવાનો લાગ્યો આરોપ. મંડળીમાંથી ચેરમેન અશોક મૈડા અને સેક્રેટરીએ ડેરીનું મકાન બનાવવા પૈસા ઉપાડી સભાસદોને વિશ્વાસમાં લીધા અને પૈસા વાપરી કાઢ્યા. સભાસદોની મંજૂરી વિના 20 લાખ રૂપિયાનું કર્યું કૌભાંડ. આવા ભ્રષ્ટાચારોને લઈ સભાસદો દ્વારા કાર્યવાહી કરવાની માંગ સાથે પહોંચ્યા જિલ્લા રજિસ્ટ્રાર પાસે. દૂધ ડેરીની જગ્યાએ નવું ડેરીનું મકાન બનાવવા લાખો રૂપિયાની માતબર રકમ ચેરમેન અને સેક્રેટરીએ ઉપાડી લીધાની જિલ્લા રજિસ્ટ્રારને અલારસા દૂધ મંડળીના ઉત્પાદક સભાસદો દ્વારા કરવામાં આવી ફરિયાદ. ટેન્ડર બહાર પાડ્યા વગર રૂપિયા 20 લાખની ઉઠાંતરી કરી વાપરી કાઢ્યાના આરોપ સાથે સભાસદો દ્વારા મચ્યો હોબાળો. Narendra Sharma, I7 news Gujarati, Anand.